અને એવું આ દિવ્ય ભાગવત ગંગાને કિનારે આનંદ નામના તટ પર સનતકુમારોએ દેવર્ષિ નારદને સંભળાવ્યું અને 7 દિવસ સુધી નારદજીએ સનતકુમારોના શ્રી મુખેથી આ કથા સાંભળી. નારદની છાપ શું છે? તો કે એક જગ્યાએ ટકી ન શકે ને એક જગ્યાએ બેસી ન શકે, એનું નામ નારદ. સામાન્ય આપણા સમાજની અંદર પણ વધારે ફરતો વ્યક્તિ હોય, હરતો ફરતો, એને લોકો એમ કહે કે એ નારદ છે, એ ક્યાંય ટકતો નથી, ફેરા રાખે છે. તો મૂળ નારદ કેટલા ફરતા હશે વિચાર કરો જોઈએ. એક લોકમાંથી બીજા લોકમાં, બીજામાંથી ત્રીજામાં, ને હવે એ જ્યાં ક્યાંય ટકતા જ નથી. એ નારદ 7 દિવસ સુધી એક જગ્યા ઉપર ટકી ગયા, ત્યાં જ ઋષિઓને આશ્ચર્ય થયું. એટલે તુરંત પ્રશ્ન કર્યો કે લોક વિગ્રહ મુક્તસ્ય
નારદસ્ય સ્થિરસ્ય ચ વિધિશ્રવે કૃતઃ પ્રીતિઃ સંયોગઃ કુત્ર તે સહ.
લોક વિગ્રહ મુક્તસ્ય, વિગ્રહ એટલે જ્યાં માણસો જમા થાય ને, મેળો જેને કહીએ ને આપણે, મેળો થાય એને વિગ્રહ કહેવામાં આવે. તો લોકોનો જ્યાં વિગ્રહ હોય એ વિગ્રહમાં કોઈ દી નારદ હોય નહીં, એનાથી મુક્ત છે. તો સપ્તાહ જ્યાં થતી હોય ત્યાં તો વિગ્રહ હોય ને, ત્યાં તો જાજા માણસો હોય. બીજું નારદ અસ્થિર છે, જે સ્થિર નથી એનું નામ અસ્થિર. અને છતાંય 7 દિવસ સુધી એક સ્થળ ઉપર બેઠા રહ્યા, એનું કારણ શું? શા માટે 7 દિવસ બેઠા રહ્યા? એટલે અહીંયા બહુ સુંદર વાત સુત પુરાણી કહે છે. અત્ર તે કીર્તયિષ્યામિ ભક્તિયુક્તમ કથાનકમ સુકેન મમ યત્પ્રોક્તમ
રહશિષ્યં વિચાર્ય ચ.
એકદા હિ વિશાલાયાં
ચત્વાર ઋષયો મલા સત્સંગાર્થં સમાયા
દદરુસુસ્તત્ર નારદ. તમને એક સુંદર ઇતિહાસનું વર્ણન કરું. સુધ પુરાણી કહે, કોઈ એક વખતે બદ્રિકાશ્રમના વિશાલા નામના ક્ષેત્રમાં સનત કુમારો, જે સનક, સનાતન, સનંદન અને સનત કુમાર એવા એના નામ છે. વય બહુ મોટી છે પણ લાગે છે નાના નાના 5-5 વર્ષના બાળક હોય એવા. આ ચારે ચાર કુમારો જે સનત કુમારોથી પ્રખ્યાત છે, એ સનત કુમારો આ બદ્રિકાશ્રમમાં તપ કરવા, સત્સંગ કરવા આવ્યા અને ત્યાં એણે નારદજીને જોયા. કેવા નારદને જોયા? તો ચિંતિત, ચિંતાવાળા નારદને જોયા. નારદના મુખ ઉપર બહુ મોટી ચિંતા હોય એવું એને દેખાણું. માણસનો ચહેરો જોયે ખબર પડી જાય કે આ ટેન્શનમાં છે કે ટેસમાં છે, હે, ખબર પડી જાય. તો ચિંતાતુર નારદને જોયા એટલે સનત કુમારોએ નારદજીને સામેથી કહ્યું, કથમ બ્રહ્મંદીન મુખ કુતશ્ચિંતા
વદત્વં સત્વરમ
કુતશ્ચાગમન કથમ બ્રહ્મંદીન મુખ કુતશ્ચિંતા. હે મુનિવર, તમે દીન મુખ કેમ છો? તમે આટલા ચિંતામાં શા માટે છો? વિસ્તારથી અમને કયો, અમે તમને ક્યાંક મદદરૂપ થાશું. હે, તો સામેથી કહે છો, મદદ સામેથી આપવા તૈયાર થયા. જે કાંઈ તમને ટેન્શન હોય, ઉપાધિ હોય, ચિંતા હોય, જલ્દી બોલો. એટલે નારદજી ઉભા રહી ગયા. ક્યાંથી આમ ઉતાવળા ઉતાવળા આવો છો? એ કે ક્યાં ઉતાવળા ઉતાવળા જાઓ છો? આમ હળિયું કાઢતા તો નારદ, ક્યાંય શાંતિ નથી એમ. જલ્દી બોલો, શું ટેન્શન છે, શું ચિંતા છે? નારદજી હાથ જોડીને કહે છે, અહમ તુ પૃથિવીમ યાતો જ્ઞાત્વા સર્વોત્તમામિતિ
પુષ્કરમ ચ પ્રયાગમ કાશીં ગોદાવરી
હરિક્ષેત્રમ કુરુક્ષેત્રમ શ્રીરંગમ સેતુબંધનમ
તીર્થેષુ ભ્રમમાણ
કુમારો, તમે પૂછ્યું તો સાંભળો. અહમ તો પૃથ્વીમ યાતો જ્ઞાત્વા સર્વોત્તમામિતિ. પૃથ્વીને સર્વથી ઉત્તમ સમજી અને હું પૃથ્વીની યાત્રા કરવા ગયો. અને પૃથ્વીની યાત્રામાં કેવા કેવા તીર્થોની યાત્રા કરી? પુષ્કર, પ્રયાગ, કાશી, ગોદાવરી, હરિક્ષેત્ર, કુરુક્ષેત્ર, શ્રીરંગ, સેતુબંધ, આ બધા જ તીર્થોમાં હું યાત્રા કરતો. પણ મહારાજ, હે કુમારો, નાપશ્યમ કુત્રચિત ધર્મમ મનઃ સંતોષકારકમ કલિના
ધર્મમિત્રેણ હરેયં
સત્યમ નાસ્તિ તપઃ શૌચમ
દયાદાનમ ન વિદ્યતે ઉદરમ હરિણો જીવા
આ તીર્થમાં યાત્રા કરવા તો ગયો, પણ ક્યાંય મને શાંતિ ન દેખાય, ક્યાંય મને ધર્મ ન દેખાયો મહારાજ. સત્ય ક્યાંય ન દેખાયું, તપ ક્યાંય ન દેખાયું, શૌચમ પવિત્રતા ક્યાંય મને ન દેખાણી. અરે મહારાજ, ક્યાંય દયા ન દેખાણી. અને જોયા મનુષ્યો તો કેવા? ઉદરમ ભરિણઃ લોકાહ વરાકા કૂટભાષિણઃ, માત્ર સ્વાર્થી અને પેટભરા મનુષ્યો મેં જોયા. એના કલયુગના ચોથા ચરણની વાત કરે છો. મંદાહ સુમંદ મતયો મંદ ભાગ્યા યુપદ્રિતાહ. આળસુ મનુષ્ય જોયા, મંદ ભાગ્યવાળા જોયા, મંદ બુદ્ધિવાળા જોયા. અને આ બધું જોઈ હેરાન થાતો થાતો, દુખી થાતો થાતો યમુનાને કિનારે ગયો. યમુનાને કિનારે જ્યાં પહોંચ્યો ને તો તતરાશ્ચર્યમ મયા
દ્રષ્ટમ
શ્રૂયતામ તન્મુનીશ્વરા એકા તુ તરુણી તત્ર નિશૌણા.
યાત્રા કરતો કરતો યમુના કિનારે પહોંચ્યો ને તો ત્યાં મેં એક આશ્ચર્ય જોયું. તત્રાશ્ચર્યમ મયા દ્રષ્ટમ, કે હું આશ્ચર્ય તો એક વૃદ્ધ, એક યુવતી સ્ત્રી, તરુણી સ્ત્રી અને એની બે બાજુ બે વૃદ્ધ પુરુષો એક એક બેભાન અવસ્થામાં, મૂર્છાવસ્થામાં પડ્યા છે, અભાન અવસ્થામાં. અને એ યુવતી બેયના માથા ઉપર હાથ ફેરવતી જાય, રડતી જાય ને એને જગાડવાનો પ્રયાસ કરે છે, પણ વૃદ્ધો જાગતા નથી. ખૂબ પ્રયાસ કરે. કેટલીક સ્ત્રીઓ આ વૃદ્ધોને જગાડતી સ્ત્રીને આશ્વાસન આપે છે. આવું બધું હું જોતો હતો, વિચારતો હતો હજી તો કે શું થઈ રહ્યું છે, શું થઈ રહ્યું છે, આ સ્ત્રી કોણ હશે, આ બાજુમાં સુતેલા બે ઘરડા પુરુષો કોણ હશે? આવો હું વિચાર જ્યાં કરતો હતો ત્યાં તો એ તરુણીએ મને જોઈ ગઈ. નારદજી કે ઊભી થઈ, ચોથિતા બાલા, પોતાની જગ્યા ઉપર ઊભી થઈ અને મને બોલાવવા માટે એને પુકાર કર્યો. ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ,
ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ,
મચ્ચિંતામપિ નાશય,
મચ્ચિંતામપિ નાશય,
દર્શનમ તવ લોકસ્ય,
દર્શનમ તવ લોકસ્ય,
સર્વથા ગહરમ પરમ,
સર્વથા ગહરમ પરમ.
ભો ભો સાધુ ક્ષણમ તિષ્ઠ, હે સાધુ પુરુષ, હે સંત મહાત્મા, એક ક્ષણ માટે ઉભા રહ્યો. ભાગવતે એક એક શબ્દને મહત્વ આપ્યું છે, યાદ રહ્યો. શું કહ્યું? એક ક્ષણ. કારણ સંતની એક ક્ષણ બસ થઈ પડે, સંતની એક ક્ષણ બસ થઈ પડે, અને એની સાબિતી ભાગવતમાં છે. ન થાય તો મહિના દીના સંગથી કાંઈ ન થાય, પણ જો એની કૃપા થઈ તો એક ક્ષણમાં. આગળ આવશે છઠ્ઠા સ્કંદમાં, અજામિલ પાપી થઈ ગયો, એને આંગણે સંત આવ્યા, એના પગ પકડી લીધા અને સંતે એક ક્ષણમાં ખાલી એટલું જ કહ્યું કે જા, તારા દીકરાનું નામ નારાયણ રાખી દે. આટલું કહીને સંત તો વયા ગયા. પણ કથા સાક્ષી પૂરે કે એક નારાયણના નામથી, દીકરાના નામથી પાપી અજામિલ તરી ગયો. કથા આવશે ત્યારે વિસ્તારથી કરશું આપણે. તો આ સ્ત્રીએ કહ્યું ક્ષણમ તિષ્ઠ, એક ક્ષણ માટે બાપજી ઉભા રહ્યો, મારી ચિંતાને દૂર કરો, કારણ કે તમારા જેવા સંત અને મહાપુરુષોના દર્શનથી અમારા પાપ બળીને ભસ્મ થઈ જાય છે.
નારદ મુનિ આવ્યા, પૂછ્યું, કોણ છો તમે? તમારી બાજુમાં સુતેલા વૃદ્ધ પુરુષો કોણ? કમળ સમાન નેત્રવાળી આ સ્ત્રીઓ જે તમને આશ્વાસન આપે છે કોણ છે? એટલે પોતાનો પરિચય આપતા એ સ્ત્રીએ કહ્યું, અહમ ભક્તિ રીતિ ખ્યાતા ઇમો મે
તનયો જ્ઞાન
વૈરાગ્ય નામાનો કાલયોગે જર્જરો ઉત્પન્ના દ્રવિડેશા વૃદ્ધિ કર્ણાટકે ગતા ક્વચિત ક્વચિત
મહારાષ્ટ્રે
પણ ગુર્જરે જીર્ણતા ગતા, ગુર્જરે જીર્ણતા. તું કોણ? એટલે પોતાનો પરિચય આપ્યો, અહમ ભક્તિ ઇતિ ખ્યાત, હું ભક્તિ મહારાણી. અને મારી બાજુમાં સુતેલા મૂર્છિત અવસ્થામાં પડેલા વૃદ્ધ પુરુષો બે મારા દીકરા છે. એકનું નામ જ્ઞાન, એકનું નામ વૈરાગ્ય છે. અરે પણ નારદજી કે હોય? હા છે. હું કેમ માનું? માં ઘરડી હોય અને દીકરા યુવાન હોય એવું તો જગત આખામાં બધાએ જોયું, પણ માં યુવાન હોય અને દીકરા વૃદ્ધ હોય એવું કોઈએ જોયું? હું કેમ માનું કે માં યુવતી અને દીકરા વૃદ્ધ થઈ ગયા?